નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને હું છું નંદિની. મે 12 તારીખે રાતની ઘટના છે. હાથીજણ વિસ્તારમાં એક રોટવીલર શ્વાને એક 4 મહિનાની બાળકીને બચકા ભર્યા અને એ બાળકી મૃત્યુ પામી. આ ઘટના માટે ઘણો આક્રોશ છે જનતામાં અને આજે આપણી જોડે આ ઘટના અને ડોગ ટ્રેનિંગ વિશે વાત કરવા માટે છે સ્તવનભાઈ મહેતા. સ્તવનભાઈ મહેતા, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. સ્તવનભાઈ એ ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ડોગ ટ્રેનર છે અને અમદાવાદમાં ઘણા બધા ટ્રેનર્સ છે, પ્રોફેશનલ ટ્રેનર્સ છે અને અહીંયા આગળ અમદાવાદ ખાતે તેઓ એક બાર્ક યુનિવર્સિટી નામનું ટ્રેનિંગ સેન્ટર અને બોર્ડિંગ ચલાવે છે. તો સ્તવનભાઈ, પહેલો પ્રશ્ન તો એ છે કે એ જો છોકરી રોટવીલરને લઈને નીકળી હતી, એ આ કેસમાં શું કરી શકી હોત?
સૌથી પ્રથમ પહેલી વસ્તુ તો એ છે કે એ ડોગ સાથે જ્યારે વોક ઉપર નીકળ્યા ત્યારે કોન્સ્ટન્ટલી ટેલિફોનિક વાત કરતા હતા એવું આપણને દેખાય છે. અને પછી જ્યારે બાળકી પાસે ડોગ જાય છે, એમની પાસે ટાઈમ હતો 3-4 સેકન્ડનો, જ્યારે એ ડોગને કમ ડાઉન કરી શકતા હતા. એમને લીશ પણ પહેરાવી હતી, એ ખેંચીને પાછો પણ લાવી શકતા હતા, પણ એમનું ડોગ વધારે ટ્રિગર થઈ ગયું હતું અને એક વુમન હતા, એના કારણે એ વસ્તુ કરી ના શક્યા.
પણ એ ડોગ ટ્રિગર કરવાનું કારણ શું રહ્યું હશે? I mean, જે તમે વિડીયો આપણે બધાએ જોયા એના બેઝ પરથી તમારે આટલો ટ્રેનિંગનો એક્સપિરિયન્સ છે, તો તમને શું લાગે છે કે શું કારણ હશે કે ડોગ ટ્રિગર થયો હશે?
એમાં જનરલી મેં રોટવીલર ડોગ્સમાં એવું જોયું હોય છે કે એ નાના બાળકો, because એમની પ્રે ડ્રાઈવ વધારે હાઈ હોય છે, કંઈ પણ હલતી ચલતી વસ્તુને જોઈને એ ટ્રિગર થતા હોય છે અને એ ટ્રિગર થવા પછી એમની પાસે ટાઈમ હતો, એ કરી લીધું હોત ને તો થઈ ગયું હોત.
ઓકે, રાઈટ. અને તમારી દ્રષ્ટિએ સ્તવનભાઈ, ડોગ ટ્રેનિંગ એ કેટલી ઇમ્પોર્ટન્ટ છે? લોકો પેટ્સને તો ઘરે લઈ આવે છે, પણ મેજોરિટી અમદાવાદમાં લગભગ એવું કહેવાય છે કે 50,000થી ઉપર પેટ ડોગ્સ છે, તો કેટલી ઇમ્પોર્ટન્ટ છે ડોગ ટ્રેનિંગ?
જેટલું બાળકોનું એજ્યુકેશન ઇમ્પોર્ટન્ટ છે એટલું જ ડોગ ટ્રેનિંગ પણ ઇમ્પોર્ટન્ટ છે. આપણે બાળકોના એજ્યુકેશન માટે મોદી સરકારે ઘણું બધું કર્યું છે, જે કહે છે કે બાળકોને એજ્યુકેટ કરો, જેથી તમે તમારી રૂટીન લાઈફમાં જે રીતે જીવો છો તમે, તો તમે તમારા પેટને પણ એ હેબિટ પાડો કે તમે ઓફિસ જવાના છો તો 4-5 કલાક, 6 કલાક તમારું પેટ શાંતિથી ઘરની અંદર રહે. તમે તમારા ડોગને બહાર વોક ઉપર લઈ જાઓ છો તો કોઈ પણ ડિસ્ટ્રેક્શન વગર એ બધા વસ્તુને ઇગ્નોર કરે, એકદમ સોશિયલ હોય, એનું સુસુ પોટી કરે, ફરે, વોક કરે, એનું રમે, કોઈને હાર્મ પહોંચાડ્યા વગર. તો એવી રીતે તમે તમારા ડોગને ટ્રેન કરી શકો છો. એટલે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે એક સોસાયટીમાં રહીએ છીએ અને અમદાવાદ જેવા સિટીમાં મોસ્ટ ઓફ પેટ પેરેન્ટ એમના ડોગને ફ્લેટમાં રાખતા હોઈએ છીએ, એટલે એના માટે એક જગ્યા તો બહુ નાની હોય છે, તો ટ્રેનિંગ બહુ જરૂરી છે, જેથી તમે તમારા ડોગને બહુ ઇઝીલી કંટ્રોલ કરી શકો છો.
રાઈટ. અને સોનભાઈ, એ નેસેસરી છે કે આપણે બધી બ્રીડ્સના ડોગ્સની ટ્રેનિંગ કરવી એ જરૂરી છે?
100%, દરેક બ્રીડની અલગ અલગ,
કારણ કે ઘણા તો ખૂબ જ નાના હોય છે, લાઈક આમ હાથમાં આવી જાય એટલા નાના હોય છે.
પણ બધા જ ડોગને ટ્રેન કરવા જરૂરી હોય છે. અત્યારે અમારી પાસે ઘણા બધા એવા કેસ આવે છે કે બહુ નાનું ડોગ છે, સિટ્ઝુ છે, પુડલ છે, મોલ્ટીઝ છે, એ લોકો એમને ઘરમાં રાખતા હોય છે પણ એ ઓનરને જ બાઇટ કરતા હોઈએ છે.
ઓકે.
તો સૌપ્રથમ તો નાના ડોગ હોય કે મોટા ડોગ હોય, ટ્રેનિંગ બધા માટે જરૂરી છે. પણ આમાં પેટ પેરેન્ટે બહુ જ સમજવાની જરૂર છે. એ એક છોકરાઓને જ્યારે ઉછેરે છે ત્યારે એવું વિચારે છે કે મારો છોકરો છે એ ડૉક્ટર બનશે, પાયલોટ બનશે, એમના એ સપના હોય છે. પણ જ્યારે એક પેટ એ ઘરે લાવે છે, એક અડોપ્ટ કરે છે, તો એમના પાછળ પણ એમના એવા સપના હોવા જોઈએ કે 2 વર્ષ પછી મારું પેટ કેટલું સારું કામ અને વેલ બિહેવ રહે. એના માટે એમણે ડે વનથી કરવું પડશે.
ઓકે. અને તમારી દ્રષ્ટિએ લાઈક ડોગ ટ્રેનિંગ, જે પેટ ટ્રેનિંગ છે, એને કેટલો સમય જતો હોય છે અને એની કોસ્ટ શું હોય છે? કારણ કે એ ટ્રેનર ટુ ટ્રેનર ડિફરન્ટ થતી હોય છે કોસ્ટ તો. જી.
મારા હિસાબે ડોગ ટ્રેનિંગમાં ઘણો લાંબી પ્રોસેસ છે, પણ જ્યારે તમે કોઈ ટ્રેનરને કન્સલ્ટ કરતા હોય તો 2થી 3 મહિનામાં એ એક ટ્રેનર એક ડોગને ટ્રેન કરી શકશે. એના પછી પેટ પેરેન્ટની જવાબદારી હોય છે કે ડોગને એ ટ્રેનિંગ સાથે આગળ લઈ જાય, એને આજુબાજુના એરિયામાં જઈને એને ટ્રેન કરે, હજી એક્સપ્લોર કરે, જેથી કરીને એની ટ્રેનિંગ લોંગ ટાઈમ સુધી ડોગને યાદ રહે અને એ વર્ક કરે.
ઓકે.
અને કોસ્ટની વાત કરીએ તો જનરલી પ્રોફેશનલ ડોગ ટ્રેનર, સારા ડોગ ટ્રેનર 20,000થી લઈને 35,000 સુધી ચાર્જ કરતા હોય છે. અને ડોગને ટ્રેનરને ટ્રેન કરતાં 2થી 3 મહિના લાગે, પરંતુ પેટ પેરેન્ટને એ ટ્રેનિંગને લાઈફ ટાઈમ સાથે લઈ જવાનું હોય છે, તો એમણે બહુ જ વર્ક કરવું પડશે એના પછી.
જી.
આ તો એવું થયું કે તમે તમારા છોકરાને સ્કૂલમાં ભણાવવા મૂકો છો, પછી તમે ટ્યુશનમાં મોકલાવો છો, પછી હોમવર્ક એ કંઈ કરાવો છો. પણ જ્યારે પેટની વાત આવે છે ને ત્યારે પેટ પેરેન્ટ એવું કરતા હોય છે કે ડોગ ટ્રેનરને આપી દીધું ને એટલે અમારી જવાબદારી પૂરી, એટલે બધું ડોગ ટ્રેનર કરીને આપશે અને એ જ રીતે એ લોકો રાખતા હોય છે.
ઓકે.
જ્યારે એમને ઘરે રિપીટેશન કરાવવાનું આવે ત્યારે ઘણા બધા પેટ પેરેન્ટ નથી કરાવતા હોતા, અને કદાચ કરાવતા પણ હોય તો એક વખત લઈ ગયા, બે વખત લઈ ગયા અને નથી થતું એમનું પેટ, તો એ ફર્સ્ટ્રેટ થઈને છોડી દેતા હોય છે. જેથી કરીને એક રૂટીન પ્રોસેસ, આજે હું પણ માનું તમે એક વસ્તુ એક વખત વાંચશો, બે વખત વાંચશો, તમને યાદ નથી રહેવાનું. જેમ આપણે પણ વાંચવા માટે, કંઈક યાદ રાખવા માટે રિપીટેડ કરતા હોઈએ છીએ, ગણતરી ફાસ્ટ કરવા માટે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ, તો એમ પેટ પેરેન્ટ્સે પણ એમના ડોગ સાથેની ઘણી બધી વખત અને ઘણી બધી અલગ અલગ જગ્યાએ પ્રેક્ટિસ કરવી પડશે. હું માનું કે પેટ પેરેન્ટે કોઈ પણ એક કમાન્ડને ટ્રેન કરવા માટે મિનિમમ 1000થી 2000 સુધીના રિપીટેશન કરવાની જરૂર છે એક જ કમાન્ડની. એટલે એ જો કદાચ એમના ડોગને 10 કમાન્ડ શીખવાડતા હોય તો 10,000 વખત એમને રિપીટેશન કરાવવાની જરૂર હોય છે.
ઓકે. હવે બીજો પ્રશ્ન એ હતો કે આમાં જે પેટ્સ છે એને શું કારણ છે કે લોકો ટ્રેનિંગ નથી કરાવતા? બે ત્રણ કારણ જે મને દેખાઈ આવે છે એ કદાચ કે આ જે તમે કીધું કે આટલો it's a hard process, કંઈ ઇઝી નથી, મેજિક વોન્ડ નથી કે તરત આવડી જશે બધું. એક તો એ, એટલે ટ્રેનરે તો મહેનત કરવાની રહે છે, પછી પેરેન્ટ્સે પણ, પેટ પેરેન્ટ્સે કરવાની રહે છે. અને બીજું એક એ પણ એ ગલતફહેમી છે કે શું છે એ તમે સ્પષ્ટતા કરી શકો છો કે ઘણા પાસે એવું સાંભળ્યું છે કે ના ભાઈ, અમારે છે ને અમારા પેટને ટ્રેનિંગ નથી કરાવી કારણ કે ટ્રેનિંગમાં તો મારતા હોય છે. સો તમારી દ્રષ્ટિએ શું કારણ છે કે પેટ પેરેન્ટ્સ પેટ્સને નથી ટ્રેન કરાવતા?
આમાં ઘણા બધા કારણ હોઈ શકે છે. પહેલી વસ્તુ તો પેટ પેરેન્ટ એટલે એજ્યુકેટ જ નથી કે એમને કઈ બ્રીડ લાવવી જોઈએ.
ઓકે.
બીજી વસ્તુ, એ ક્યાંથી લાવવું જોઈએ એના માટે પણ પ્રોપર એજ્યુકેટ નથી હોતા અને એને કેવી રીતે મોટું કરવું, આ ત્રણ વસ્તુની પેટ પેરેન્ટને જાણકારી હોતી જ નથી. એના પછી એ તકલીફમાં મુકાય છે અને પછી જ્યારે તકલીફમાં મુકાય ત્યારે એ મોસ્ટ ઓફ અત્યાર સુધી મેં કેસમાં એવું જોયું છે, જ્યારે તકલીફ આવે ને પછી એમને ટ્રેનર યાદ આવે.
જી.
એટલે ઓલમોસ્ટ એમનું ડોગ 2 વર્ષ 3 વર્ષનું થઈ ગયું હોય, લોકોને બાઇટ કરતું હોય, એગ્રેસિવ થઈ ગયું હોય કે ફિયર થઈ ગયું હોય, પછી ટ્રેનરની હેલ્પ લેશે, એની પહેલાં નહીં લે.
તો ટ્રેનિંગ, ઓકે. સો અને બીજું જે મેં તમને સવાલ પૂછ્યો કે એ સાચી વાત છે કે ડોગ્સને ટ્રેનિંગમાં થોડું મારવામાં, એનો અમે લોકો જ્યારે અભ્યાસ કર્યો ત્યારે ફૂટરોલ ખાધી છે ટીચર્સની હાથમાં, તો એવું કાં તો આપણે ઘણી વખતે હાથીને પણ જોતા હોઈએ છીએ કે મહાવત કંઈક કરતા.
કંઈક કરેક્શન કરતા હોય છે. પરંતુ ડોગ ટ્રેનિંગની હું પર્સનલી વાત કરું તો અત્યારે જ મેં જેમ કીધું કે તમારે બહુ બધી વખત એ વસ્તુને રિપીટ કરાવવું જોઈએ.
જી.
અને હું કરેક્શન શબ્દ પણ કેવી રીતે કરેક્શન, તમે એને શીખવાડ્યું છે, એને નથી કરતો ત્યારે તમે એને કરેક્ટ કરો. આજે તમે એને શીખવાડ્યું જ નથી અને તમે કરેક્ટ કરો છો તો એ બહુ જ સદંતર ખોટી વસ્તુ તમે કરી રહ્યા છો, જેના કારણે ડોગ એગ્રેસિવ બની શકે છે અને એમના ઓનરને પણ બાઇટ કરી શકે.
સો એ માર પડવાની વાત સાચી છે કે ખોટું?
સ્ટીકથી કે લાકડીથી એવી રીતે મારવાની જરૂર નથી હોતી.
જી.
અત્યારે આપણે 2025માં જીવીએ છીએ, મોડર્ન ટાઈમ છે, તો મોડર્ન ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે તમારે ડોગને મારીને શીખવાડવાની જરૂર નથી. એટલા એટલા બધા ટૂલ્સ માર્કેટમાં અવેલેબલ છે, તો તમે બહુ જ સારી રીતે ડોગને લાકડીથી માર્યા વગર, બીકથી કર્યા વગર તમે ડોગને ટ્રેન કરી શકો છો.
ઓકે. ઓકે.
અને અત્યારે એક બહુ જ સારો કોન્સેપ્ટ ચાલે છે મોટિવેશન, જેનાથી ફૂડ મોટિવેશનથી, પ્રે મોટિવેશનથી તમે બહુ જ સારી રીતે ડોગને ટ્રેન કરો છો. અને મારવાની ને એ બધી વસ્તુ ક્યારે થાય? જ્યારે તમે બહુ જ ડોગને બગાડી દીધું છે. તમે નાનપણથી એને ટ્રેન કરો.
ઓકે, એ મુદ્દા પર એ જ આવતી હતી કે ડોગ ટ્રેનિંગ શરૂ કરવાની એજ શું હોય છે?
જે દિવસે તમારા ઘરે ડોગ આવે એ જ બેસ્ટ ડેટ છે, ડોગની ટ્રેનિંગ સ્ટાર્ટ થવી જોઈએ. એ 40 દિવસનું ડોગ આવે, 2 મહિનાનું ડોગ આવે કે 3 મહિનાનું ડોગ આવે, જે દિવસે તમારા ઘરે આવે એ જ દિવસે તમારે ડોગની ટ્રેનિંગ ચાલુ કરી દેવી જોઈએ.
ઓકે, ઘણા એવા પણ કિસ્સા હોય છે કે ટ્રેનિંગ કરી હોય છે, પછી છોડી દે છે, પછી ફરી શરૂ કરે છે. પણ છેલ્લામાં છેલ્લી એ જ શું ટ્રેનિંગ શરૂ કરાવવાની? કારણ કે ઘણી જગ્યાએ જાગ્યા ત્યાંથી સવાર. હવે આજે હાથીજણનો કિસ્સો થયો એ વિચારીને લોકો એવું પણ અમુક વિચારતા થશે કે કદાચ હવે આપણે આપણા ડોગને ટ્રેન કરાવી દઈએ, કારણ કે આ તો આ આટલો એગ્રેસિવ થયો અને મૃત્યુ સુધી વાત પહોંચી ગઈ. બાકી ડોગ બાઇટના ઘણા કેસીસ આવતા હોય છે, પેટ ડોગ્સ ઘણાને બાઇટ કરતા હોય છે.
ડ્યુરિંગ ટ્રેનિંગ અમને પણ ઘણી વખત ડોગ બાઇટ કરતા હોય છે. અને અત્યારે રાઈટ now હું એક 6 વર્ષના જર્મન શેફર્ડને ટ્રેન કરું છું.
ઓકે.
એટલે ડોગને ટ્રેન કરવાની કોઈ જ લિમિટ નથી હોતી. જે ડોગને ભૂખ હશે, ખાવાની લાલચ હશે, તમે એને ફૂડથી તમે બધા ડોગને ટ્રેન કરી શકો છો. કોઈ પણ એજ, કોઈ એજ લિમિટ નથી હોતી.
એટલે કોઈ એજ નથી? ઓકે, અને એ વ્યવસ્થિત રીતે ટ્રેન થાય છે કે થોડી વધારે વાર લાગતી હોય છે?
વ્યવસ્થિત રીતે ટ્રેન થાય છે અને બહુ જ સારી રીતે રિસ્પોન્ડ કરે છે. નાનું છોકરું કદાચ છોકરમતમાં ને મસ્તીમાં વધારે રહેતું હોય, પણ એક વર્ષ 1.5 વર્ષનું ડોગ બહુ જ સારી રીતે ટ્રેન થતું હોય છે.
ઓકે, હવે આ જે હાથીજણવાળો કિસ્સો હતો એ એક એક્ઝામ્પલ હતો અનટ્રેન્ડ પેટનો કે જે એગ્રેસિવ થયું અને બાળકી મૃત્યુ પામી. અમુક એવા કિસ્સાઓ જણાવી શકો છો કે જેમાં આ અનટ્રેન્ડ જે પેટ હોય, પાલતુ પેટ હોય, એ શું કરી શકે છે?
અનટ્રેન્ડ પેટમાં અમે ઘણા બધા પેટને એવા જોયા છે કે લોકો ઓફલીશ રાખવાનો એમને ઘણો શોખ હોય છે. તો મેં એવું જોયું છે કે ડોગને ઓફલીશ કરે અને એક્સિડન્ટનો શિકાર બનતા હોય છે.
ઓફલીશનો મતલબ એ છે દર્શક મિત્રો કે જે પટ્ટો એમને પટ્ટાથી પકડતા હોઈએ છીએ આપણે, એ પટ્ટો નહીં રાખવાનો ને ખાલી ગળામાં બેલ્ટ હોય એને ઓફલીશ કહે છે. જી.
અને ઘણા બધા પેટ પેરેન્ટ એમના ઘરે ડોગને કોલર પણ નથી પહેરાવતા. આજે હાર્નેસ પહેરાવે છે, તો લોકોએ સમજવાની બહુ જ જરૂર છે કે હાર્નેસ શેના માટે છે.
ઓકે.
હાર્નેસ હસ્કી જેવા ડોગ માટે છે, પ્રોટેક્શન ડોગ માટે છે, સ્નિફિંગ ડોગ માટે છે. હસ્કીને જ્યાં સ્લેજ ખેંચવાની છે તો ડોગને ગળામાં જર્ક ના લાગે ને એ એના આખું ખેંચી શકે એના માટે છે. પ્રોટેક્શન ડોગને જર્ક ના લાગે, એ કોઈને બાઇટ કરવા જાય છે, પોલીસનું કામ છે એ કરવાનું, તો એના માટે છે. ત્રીજી વસ્તુ સ્નિફિંગ ડોગ છે, એમના ગળામાં પટ્ટો હશે અને જર્ક લાગશે તો ડોગ ડિસ્ટ્રેક્ટ થઈ જતું હોય છે, એના માટે હાર્નેસ યુઝ થતા હોય છે. અને અત્યારે નોર્મલ પેટ પેરેન્ટ હાર્નેસ ઉપર પોતાના ડોગને વોક કરાવવા નીકળે છે, તો એ બહુ તફાવત છે.
સો એટલે બેઝિકલી એવું થઈ રહ્યું છે કે લોકો એકબીજાને જોઈને આજકાલ છે ને, એસ્પેશિયલી કોવિડ પછી પેટ્સ રાખવાનું ખૂબ જ વધી ગયું છે. દરેક બીજા ઘરે તમે કોઈનું કોઈ ડોગ જોશો જ, તો લેતા તો લઈ આવે છે, પણ શું કરવું એ ખબર નથી હોતી, કાં તો ખબર હોય છે તો કરવાની ઈચ્છા નથી હોતી.
ઈચ્છા નથી હોતી, 100%. અને આપણે આ વધારે પડતું ગુજરાતમાં વધારે જોઈ શકીએ છીએ.
એનું શું કારણ?
મમતા.
એમને ડોગ માટે વધારે પડતી લાગણી અને પ્રેમ. પરંતુ આપણે પણ બધા, અમે પણ પેટ લવર છીએ, પણ ડોગની લાગણી બહુ જ સારી વસ્તુ છે, પણ એ પણ આપણે ધ્યાન રાખવાનું છે એ ડોગની લાગણી કોઈને હાર્મફુલ ના બને.
હા,
એ કોઈના માટે પણ નહીં ને આપણા માટે પણ નહીં.
એટલે આપણા છોકરાઓને આપણે પંપાળીએ છીએ પણ સાવ બગાડી દઈએ એ હદ સુધી મોસ્ટલી કોઈ પેરેન્ટ એવું ઈચ્છતું નહીં હોય કે છોકરાઓ બગડી જાય. એટલે આ કેસમાં એવું થતું હોય છે.
ઘણી વખત થતું હોય છે કે પેટ પેરેન્ટને સમજ નથી ને એવું વિચારે છે કે એક મૂંગું જીવ છે ને ડોગ આપણને ખબર જ છે કે બહુ ઓછા ટાઈમ માટે આપણી સાથે રહે છે, 10થી 12 વર્ષ માટે. તો પેટ પેરેન્ટ એવું ઈચ્છે છે કે આપણે બધી જ છૂટછાટ આપી દઈએ. જેમ આપણે આપણા નાના બાળકને છૂટછાટ નથી આપતા એમ ડોગને પણ થોડીક છૂટછાટ ના આપવી જોઈએ, જેથી બહુ જ સારી રીતે તમે એનું અને તમારું બોન્ડિંગ રાખી શકો છો અને એક સોસાયટીમાં એક સારું એક્ઝામ્પલ ક્રિએટ કરી શકો છો.
તમારા ધ્યાનમાં એવા કિસ્સા છે કે જ્યાં આગળ ડોગ્સ આવા એગ્રેસિવ બની ગયા હોય તો પછી પેટ પેરેન્ટ્સ એમને એબન્ડન કરી દીધા હોય?
હા, હવે એવા અમે ઘણા બધા કિસ્સા જોયા છે, અબન્ડન કરી દીધા હોય છે, ક્યાંક બાંધીને જતા રહેતા હોઈએ છે.
તો એ ડોગનું શું થાય છે?
પણ એટલું અમદાવાદનો આભાર માનીશ કે અમદાવાદમાં ઘણા બધા એનજીઓઝ છે અને બહુ સારી રીતે કામગીરી કરે છે. જ્યાં પણ એમને એવું પેટ દેખાશે અને એમને બહુ જ સારી લાઈફ આપતા હોય છે.
ઓકે.
આ ક્યારે થતું હોય છે જનરલી વાત કરું ને, જ્યારે પેટ પેરેન્ટે બહુ જ સમજવાની જરૂર છે કે આપણી લાઈફ એક સર્ટન સિચ્યુએશનમાં નથી રહેવાની, આપણી લાઈફમાં એ ઉતાર ચઢાવ બધું જ આવવાનું છે. તો જ્યારે તમે પેટ લાવો ને, એક બહુ મોટી જવાબદારી છે, એક બહુ મોટી રિસ્પોન્સિબિલિટી છે. તો એના ખાલી મેડિસિનના ખર્ચા નથી, એના મેડિસિનના ખર્ચા, એના ખાવાના ખર્ચા, ટ્રેનિંગના ખર્ચા, એવા બહુ જ બધા ખર્ચા છે. તો એ બધું સમજી વિચારીને એક ડોગ લાવવું જોઈએ. અને ડોગ લાવો છો તો આજે લોકો ડોગને કેવી રીતે ઉછેરે છે? પોતાના છોકરાની જેમ ઉછેરે છે. તો લોકોએ સમજવું જોઈએ કે તમે તમારા છોકરાને ઘરે લાવો છો તો તમને એની મા બાપની હિસ્ટ્રી ખબર હોવી જોઈએ, એના મમ્મી પપ્પાને તમે મળેલા હોવા જોઈએ, તો તમને ખબર પડે કે એના મમ્મી પપ્પાનું નેચર કેવું છે, કેવા દેખાય છે, ગુસ્સાવાળા છે, નથી, કેવો નેચર છે, અને પછી તમે એને ઘરે લાવો. ઘણી વખત નાનપણમાં ડોગનો નોર્મલ નેચર હોય, પણ એ જેનેટિક્સ વાઇઝ મમ્મી પપ્પા ગુસ્સાવાળા હોય તો છોકરાઓ પણ ગુસ્સાવાળા નીકળતા હોય છે. અમે ડોગના કેસમાં એવું જોયું છે, જેથી કરીને પછી પણ પ્રોબ્લેમ થતા હોય છે. નાનપણમાં એ ડોગ બહુ જ સારું હોય અને પછી 2-3 વર્ષ પછી ખબર પડે કે એગ્રેસિવ છે, કદાચ પેટ પેરેન્ટે બહુ સારી રીતે રાખ્યું હોય તો પણ. તો એ પણ આપણે સમજવું પડશે કે તમે કોઈ ડોગ લાવો છો તો સમજી વિચારીને લાવો, કોની પાસેથી લો છો, તમે થોડીક તપાસ કરો. આ એક જે આપણે ડિસિઝન લઈએ ને એ ભાવુક થઈને ડિસિઝન લેવાનું નથી, કારણ કે 14 વર્ષ એ ડોગ તમારી સાથે રહેવાનું છે. આજે મેં જોયું છે કે લોકો એક છોકરાની જીદ માટે એક ડોગ લઈ આવશે, નાના નાના છે હજી, એ પાસ થયા એટલે ડોગ, 10મું પાસ થયા એટલે ડોગ, પછી 2 વર્ષમાં 12મું આવશે, પછી કોલેજ આવશે, છોકરાઓ તો સ્કૂલે જવાના છે, સાચવવાનું પેરેન્ટ્સે છે.
તમે પાસ થયા તો ડોગ સાચવવાનું પેરેન્ટ્સ કાં તો નોકરો છે.
તો એ બહુ ડિફિકલ્ટ સિચ્યુએશન છે. એટલે હું એટલું કહીશ, જ્યારે તમારી પાસે ટાઈમ હોય, તમે સ્ટેજ ઉપર પહોંચી જાઓ પછી એક ડોગ લાવો.
સો મોટે ભાગે પેટ્સ, એસ્પેશિયલી ડોગ્સ, એ ફ્લેટ્સમાં રહેતા હોય છે, તો કઈ બ્રીડના ડોગ્સ લેવા એટલે લાવવા જોઈએ ઘરે?
તમે નાની બ્રીડ પણ ફ્લેટમાં રાખી શકો છો અને મોટી બ્રીડ પણ રાખી શકો છો, પણ એને રાખવા માટે એક પ્રોપર સિસ્ટમ હોય છે. જો તમે એ ફોલો કરો તો તમને કોઈ દિવસ પ્રોબ્લેમ નહીં થાય. આજથી 2 વર્ષ પહેલાં હું ફ્લેટમાં રહેતો તો મારી પાસે બેલ્જિયમ મેલિનોઇસ છે. મારી આખી સોસાયટીમાં કોઈને નથી ખબર કે મારા ઘરે ડોગ છે. એકદમ શાંત, કારણ કે મેં એને એક સિસ્ટમમાં રાખ્યો હતો. જ્યારે હું વોક કરાવવા લઈ જઈશ ત્યારે લોકોને ખબર છે કે આમના ઘરે ડોગ છે. બાકી આખો દિવસ મારા ડોગનો અવાજ નહીં હોય અને બહુ જ શાંતિથી રહેતું હતું. તો લોકોએ સમજવાની જરૂર છે કે આજે એક તમે ડોગને લાવો છો, જેમ આપણો સુવા માટે એક રૂમ છે, તો ડોગની પણ એક સુવા માટે તમે ડેડિકેટેડ લોકેશન બનાવી દો કે જ્યાં રિલેક્સ થઈને રહી શકે, જેથી કરીને તમને પણ ડિફિકલ્ટ ના થાય. અત્યારે કેવું થતું હોય છે કે ઘરે કોઈક મહેમાન આવે તો ડોગ એમની પાસે જવાની ટ્રાય કરે ને ઘણી વખત ગેસ્ટને ગમતું પણ નથી હોતું.
પ્રિસાઇઝલી, તો એવા કેસમાં શું કરવું?
અને ઘણા લોકો એવું જ કહી દે છે કે તમારા ઘરે ડોગ છે, હું નહીં આવું.
હા, એટલે તમારું એ સોશિયલાઇઝિંગ ઓછું થઈ જાય છે.
ઓછું થઈ જાય છે. એના કારણે હું એટલું સજેસ્ટ કરીશ, કદાચ ડોગ આવી ગયું તો મેં ઘણા બધા પેટ પેરેન્ટને એવું જોયું છે કે એ અમદાવાદમાં ને અમદાવાદમાં 2-4 કલાક એક મૂવી જોવા નથી જઈ શકતા, ફેમિલી ગેટ ટુગેધરમાં નથી જઈ શકતા, નાનકડા નાના ફંક્શનમાં નથી જઈ શકતા, કાં તો પછી એ બોર્ડિંગમાં મૂકીને જાય છે. જો તમારે ખાલી 3-4 કલાક માટે જવું છે તો તમે તમારા ડોગને એક ટ્રેન કરી શકો છો કેજમાં રહેવા માટે, તો તમને પણ કંઈ પ્રોબ્લેમ ના આવે, સોસાયટીમાં પણ પ્રોબ્લેમ ના આવે અને તમે પણ તમારું કામ કરી શકો. બંનેની લાઈફ એક તમે બેલેન્સ કરીને ચાલી શકો.
સો ડોગ ટ્રેનિંગ તમારી દ્રષ્ટિએ, yes, it's is very important, પણ તમારી દ્રષ્ટિએ પેટ પેરેન્ટ્સની ટ્રેનિંગ જરૂરી છે?
આ તો એવી જ વાત થઈ કે તમે એક બહુ જ સારું સિસ્ટમ લઈ લીધું, તમે ટીવી લઈ લીધું, પણ રિમોટ તમે કંપની પાસે ભૂલી ગયા.
ઓકે.
તો તમે ડોગ લાવો છો ઘરે તો તમને ખબર હોવી જોઈએ કે ટ્રેનરે એને કયા કયા કમાન્ડ શીખવાડ્યા છે, કે કદાચ તમે પણ શીખવાડો છો તો પેટ પેરેન્ટને ખબર હોવી જોઈએ કે ડોગને કેવી રીતે મોટું કરવું, ડોગ ડિસ્ટ્રેક્ટેડ છે તો શું કરવું, ડોગ કોકના ઉપર જમ્પ કરવા જાય છે તો શું કરવું, ડોગ કોન્સ્ટન્ટલી ભસે છે તો શું કરવું. તો પેટ પેરેન્ટને નોલેજ હશે, પેટ પેરેન્ટને જાણકારી હશે તો એમના બાળકને, એમના ડોગને બહુ જ સારી રીતે ઉછેરી શકશે. આજે આપણે છોકરાઓને કેવી રીતે ઉછેરવા એનું બધા પાસે નોલેજ છે. આપણે સ્કૂલે જઈએ છીએ, ત્યાંથી જાણકારી લઈએ અને આપણે એમને માસ્ટર્સ કરાવતા હોઈએ છીએ કે વેલ એજ્યુકેટ કરતા હોય છે. ડોગ માટે પણ આપણને જાણકારી પૂરતી હોય તો તમે બહુ જ સારી રીતે એક ડોગને લાઈફ આપી શકો છો.
એટલે ઇમ્પલ્સિવ ડિસિઝન ન લેવું જોઈએ ડોગ ખરીદવાનું.
ન લેવું જોઈએ, 100%, જેથી ડોગની પણ લાઈફ બગડે છે અને તમારી પણ લાઈફ બગડતી હોય છે. મેં ઘણા એવા કેસ જોયા છે.
ઓકે, અને બીજું એક સેન્સિટિવ ઇસ્યુ છે કે એવું કહેવાય છે, આ માન્યતા સાચી છે કે ખોટી એ આપ જણાવી શકો છો? આપ પર્સનલી શું માનો છો કે ઘણી વખત એવું કહેવામાં આવતું હોય છે કે તમારો ડોગ એગ્રેસિવ છે તો એનું નસબંધીનું ઓપરેશન કરી દો, કાં તો મેલ હોય કાં તો ફિમેલ, બંને કોઈ પણ એગ્રેસિવ હોય તો એ સજેશન મળતા હોય છે. તો અને એવું કહેવામાં આવતું હોય છે કે જો એ ઓપરેશન થઈ જશે તો પછી એગ્રેશન ઓછું થઈ જશે, તો એ સજેશન કેટલી હદે વ્યાજબી હોતા હોય છે?
ઓકે, હવે આ બંને વસ્તુ અલગ છે. એગ્રેશન ડોગ શેના માટે કરે છે, પહેલાં તો તમારે એ એઝ અ ટ્રેનર કે એઝ અ પેટ પેરેન્ટે જોવું જોઈએ કે ડોગ શેના માટે કરે છે. અને બીજી વસ્તુ કે એ બંને વસ્તુ અલગ અલગ છે. જો તમે ડોગની નસબંધી કરાવશો અને તમે એવું વિચારતા હોય કે આજે તમે ડોગની નસબંધી કરાવી તો કાલથી ડોગ બહુ જ નોર્મલ રીતે બિહેવ કરશે, એ બહુ જ મોટું મિથ છે અને લોકો ગેરસમજમાં છે. જો આજે જ ઓપરેશન થયું, ડોગ કાલથી નોર્મલ નથી થવાનું. એ નોર્મલ થશે તો પણ એને 1-1.5 વર્ષનો ટાઈમ લાગતો હોય છે એકદમ નોર્મલ સિચ્યુએશનમાં આવતા. તો મારા હિસાબે તમે એને એક સારા ટ્રેનર પાસે લઈ જાઓ અને તમે કન્સલ્ટેશન કરો કે ડોગને એકચ્યુઅલી પ્રોબ્લેમ શું છે. તમને જાણકારી ડોગનો પ્રોબ્લેમ, આમાં તો એવું થયું કે દુખે છે પેટ અને કૂટો છો માથું. એટલે પહેલાં પ્રોબ્લેમ જાણો અને પછી કઈ વસ્તુ ઉપરનું તમે નિરાકરણ લાવો.
ઓકે, અને વોકમાં જ્યારે ડોગ્સને લઈ જતા હોય છે ત્યારે ઓફ લીશ રાખવું જોઈએ કે ના રાખવું જોઈએ?
મારા મતે ઓફલીશ ના રાખવું જોઈએ, કારણ કે આપણે અમદાવાદમાં રહીએ છીએ અને અહીંયાનો ટ્રાફિક મારા બધાને જ બહુ જ સારી રીતે ખબર છે. કદાચ તમારું ડોગ બહુ જ સારું વેલ ટ્રેન હશે, તમે તમારી સાથે બહુ જ સારી રીતે ચાલતું હશે, પણ કોઈક ડોગ ક્યાંક અકસ્માતે તમારી પાસે આવ્યું અને તમારું ડોગ એની પાછળ ભાગ્યું કે એ ડોગ તમારા ડોગને આવીને બાઇટ કરે, તો એ સિચ્યુએશનમાં તમે કોઈ જ રીતે કંટ્રોલ કરી શકશો નહીં. એના કરતાં કંટ્રોલ કરવા માટે એક લીશ હોવી જોઈએ. મારા હિસાબે એક જે લીશ છે એ એક ડોગને ગાઈડન્સ આપવાનું કામ કરે છે. એટલે હંમેશા ડોગના ગળામાં જ્યારે પણ તમે બહાર લઈ જાઓ ત્યારે લીશ હોવી જોઈએ.
ઓકે, હવે આજકાલ ઘણા બધા ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ થતા હોય છે, હોલી ફંક્શન હોય છે, દિવાળી સેલિબ્રેશન્સ, નવરાત્રિ, એમાં પેટ્સ માટે ખાસ ઓર્ગેનાઇઝ કરાવવામાં આવતા હોય છે. તો તમારી દ્રષ્ટિએ એને સોશિયલાઇઝિંગ કહેવાય ડોગ્સનું અને પેરેન્ટ્સનું, કે પછી નોર્મલ કિસ્સો? એક એક્ઝામ્પલ આપીશ કે આપણે લિફ્ટમાં જઈએ છે, ડોગ છે મારી જોડે, ઓકે, તો બીજું વ્યક્તિ અંદર નથી આવતું કારણ કે કદાચ એને ખબર છે કે મારું ડોગ સોશિયલાઇઝ થયેલું નથી, કાં તો એને ડર છે કે whatever. So what is real socializing? કાં તો આપણે જે વાત કરી કે આપણા મિત્રો કે રિલેટિવ્સ નથી આવતા, ભાઈ તમારે ત્યાં તો ડોગ છે, એ આવીને મને સૂંઘે છે તો મને નથી ગમતું. પણ આપણે કદાચ ટ્રેન્ડ ડોગ હશે તો એને કહીશું કે સ્ટે, એટલે તો that fellow will stay away. તો રિયલ સોશિયલાઇઝિંગ શું છે? આ ઇવેન્ટ્સ બરાબર છે, એ લોકોને મજા આવે છે કે નહીં ખબર નથી, પેટ પેટ્સને.
પેટ્સને કે પેટ પેરેન્ટને, પેટ પેરેન્ટ વાત.
પણ આ સોશિયલ મીડિયામાં ફોટોગ્રાફ્સ મૂકવા માટે ઘણી સારી વસ્તુ છે, પણ રિયલ સોશિયલાઇઝિંગ તમારી દ્રષ્ટિએ શું છે?
મારી દ્રષ્ટિએ રિયલ સોશિયલાઇઝેશનનો મતલબ એવો છે કે તમે તમારા પેટને લઈને કોઈ પણ એન્વાયરમેન્ટમાં જાઓ, ડોગ સ્ટેબલ બિહેવ કરવું જોઈએ. તમે અમદાવાદમાં છો કે બોમ્બેમાં તમે તમારા ડોગને ટ્રાવેલ કરો છો, તમે ઘરની અંદર છો, ઘરની બહાર છો, રોડ ઉપર છો, બધી જ જગ્યાએ તમારો ડોગ બહુ જ સ્ટેબલ હોવું જોઈએ. કોઈથી ડરવું ના જોઈએ, કોઈના ઉપર રિએક્ટ ના કરવું જોઈએ, કોઈના ઉપર એગ્રેશન ના બતાવવું જોઈએ. એને સાચું સોશિયલાઇઝેશન કહેવાય. આજે ઘણી બધી જગ્યાએ એવી ઇવેન્ટ થતી હોય છે જ્યાં ડોગ ઓફલીશ હોય છે અને આપણને એવા ઇન્સિડન્ટ પણ સંભળાય છે કે ત્યાં ડોગ ફાઇટ થઈ જતી હોય છે. એટલે મારા હિસાબે રિયલ સોશિયલાઇઝેશન એ જ છે કે તમારી પાસે તમારું ડોગ છે, સામેવાળા પાસે પણ એનું ડોગ છે, પણ તમારું ડોગ સામેવાળા ડોગને રિસ્પેક્ટ કરે, એની પાસે ના જાય, એના ઉપર હમ્પિંગ ના કરે, એના ઉપર ભસાભસ ના કરે. જેમ આપણે બે વ્યક્તિઓ મળીએ છીએ, હાથ મિલાવીએ ત્યારે એ ડોગ શાંતિથી બેસી રહે, એનો મતલબ એ ડોગ રિયલ સોશિયલાઇઝ છે અને એ બધી વસ્તુને ઇગ્નોર કરે છે.
અને અનટ્રેન્ડ ડોગ જે હોય છે એ પોતાની જાતને શું નુકસાન પહોંચાડી શકે? એક બે એક્ઝામ્પલ આપી શકો?
હવે અનટ્રેન્ડ ડોગ પોતાની જાતને એવી રીતે નુકસાન પહોંચાડી શકતું હોય છે કે હમણાં જ અમારે એક ઇન્સિડન્ટ અમારી સામે આવ્યો. એ તો બહુ જ નાનું ડોગ હતું અને એ ઘરમાં હતું અને એને પિલ્સ ખાઈ લીધી. સો ઘણી વખત અમે જોઈએ છે કે ડોગ એકલું ઘરમાં રમતું હોય તો કંઈક ખાઈ જતું હોય છે, જેના કારણે એની હેલ્થને નુકસાન થઈ શકે છે. એને શું ખાધું એને તો ખબર નથી. બીજી વસ્તુ અમે જોઈ છે કે ડોગને વોક ઉપર લઈ જાય કે કદાચ ઘરનો દરવાજો થોડોક ખુલ્લો રહી જાય તો ડોગ ફટાફટ ભાગીને રોડ ઉપર જતું રહેતું હોય છે. તો આમાં પણ એના એક્સિડન્ટ થવાના 100% ચાન્સીસ વધી જતા હોય છે.
ઓકે, આ એક ટ્રેનિંગ અંગે કે એક્ઝામિનેશન અંગેનો તમને કદાચ ડિફિકલ્ટ પ્રશ્ન લાગશે. અત્યારે જ રિઝલ્ટ્સ આવ્યા સીબીએસઈ 12મા ધોરણ અને 10મા ધોરણના. એવા વિદ્યાર્થીઓ પણ હોય છે કે જે 100% માર્ક્સ મેળવે છે, એવા પણ હોય છે જે 50% મેળવે છે, એવા પણ હોય છે જે ફેલ થાય છે. તમારા ડોગ ટ્રેનિંગના કરિયરમાં એવા કિસ્સા બન્યા છે કે બિચારું પેટ એ ફેલ થઈ ગયું હોય ટ્રેનિંગ અંડરગો કરવામાં?
એવું તો નહીં થઈ શકતું હોય જનરલી. કદાચ એવું થઈ શકે જ્યારે ડોગ ફિઝિકલી એબલ નથી, કદાચ એના જોઈન્ટ્સમાં પ્રોબ્લેમ છે, તો ઘણી બધી વસ્તુ આપણે એને ટ્રેન નથી કરી શકતા. બટ મારા હિસાબે ટ્રેનિંગનો મતલબ એ છે કે તમારા રૂટીન લાઈફમાં જે હોવું જોઈએ એ ડોગને આવડવું જોઈએ. તો કોઈ પણ ડોગને તમે બેઝિક એટલી વસ્તુ શીખવાડી શકો છો, પણ હા, ફેલ તમે ટ્રેનર ત્યારે ફેલ થઈ શકે કે પેટ ત્યારે ફેલ થઈ શકે કે જ્યારે એક બહુ જ બગડી ગયો કેસ હોય કે
એ બગડી ગયેલા કેસની ડેફિનેશન શું?
સૌથી સિમ્પલ ડેફિનેશન આપું, ઘણી વખત અમારી પાસે પેટ પેરેન્ટ આવતા હોય છે અને અમને કહેતા હોય છે કે અમારું ડોગ અમને જ બાઇટ કરવા આવે છે, તમારું છોકરું તમને મારવા આવે, એ તો કઈ હદ સુધી સાચું છે? તો તમે કયા લેવલનો ટ્રસ્ટ ઇસ્યુ ડોગ સાથે કર્યો હશે? તમે તમારા ડોગનો ટ્રસ્ટ ગેઇન નથી કરતા કે એ તમને બાઇટ કરશે. તો એનો સિમ્પલ એક્ઝામ્પલ છે મારા હિસાબે, આ જે હાથ છે, તમે હાથેથી ડોગને ખવડાવો છો, તમે હાથેથી જ્યારે ડોગ બીમાર પડશે ત્યારે આ જ હાથેથી તમારે ખોલીને એને દવા ખવડાવવાની હશે. પણ મેં જોયું છે કે પેટ પેરેન્ટ એમના હાથથી ડોગને એટલું બધું પ્રોબ્લેમ કરી દેતા હોય છે કે જ્યારે હાથ નજીક લઈ જાય ને એમના હાથને જ બાઇટ કરે. મોસ્ટ ઓફ કેસમાં તમે જોજો કે પેટ પેરેન્ટને જ્યારે ડોગ બાઇટ કરતું હશે ને, તો એ ટ્રસ્ટ ઇસ્યુમાં હાથને જ કરતું હોય છે, બીજી કોઈ જગ્યાએ નહીં કરતું હોય. અને અમારી પાસે પણ મોસ્ટ ઓફ એવા ડોગ આવતા હોય કે ટ્રસ્ટ ઇસ્યુના કારણે ડોગ હાથમાં જ બાઇટ.
તો એને એવા ડોગ્સને ટ્રેન કરી શકાતા હોય છે?
90% ડોગને ટ્રેન થઈ શકતા હોય છે, પણ ખાલી 10% એવા ડોગ છે જે ટ્રેન નથી થઈ શકતા હોય. થઈ શકે પણ એ બહુ લોંગ પ્રોસેસ છે.
લોંગ ટર્મ પ્રોસેસ છે.
ઘણી વખત એવું થાય, પેટ પેરેન્ટ એગ્રી નથી થતા કે એક વર્ષ ટ્રેનિંગમાં મૂકવા માટે, કારણ કે અમારે
યા, because cost factor પણ ઇન્વોલ્વ છે કદાચ.
કદાચ કોસ્ટ ફેક્ટર આપણે ના લઈ જઈએ, પણ પેટ પેરેન્ટ એટલી બધી વખત મૂકવા માટે રેડી નથી થતા હોતા.
કરેક્ટ. હવે કમિંગ બેક ટુ હાથીજણ વિસ્તારવાળો કેસ, આમાં મિસ્ટેક કોની હતી, ભૂલ કોની હતી, વાંક કોનો?
મારા હિસાબે ડોગની કોઈ દિવસ ભૂલ નથી હોતી, હંમેશા પેટ પેરેન્ટની જ ભૂલ હોય છે. તમે ડોગને સારી રીતે ગાઈડન્સ ના આપી શક્યા, તમે તમારા ડોગને કંટ્રોલ ના કરી શક્યા, જેના કારણે આ અકસ્માત થયો.
તો આ સ્તવનભાઈ, આ એક પહેલો કિસ્સો છે કે જ્યાં કોઈ ગુજરી ગયું, એફઆઈઆર થઈ અને વ્યક્તિની ઓનરની અરેસ્ટ કરવામાં આવી છે. તો તમને લાગે છે કે આમાં હવે આગળ શું થાય છે એ તો કોર્ટ અને પોલીસ એ બધું પર નિર્ભર છે, પરંતુ આવા કિસ્સામાં જો સજા થાય તો તમને લાગે છે કે બીજા પેટ પેરેન્ટ્સ થોડા એલર્ટ થઈ જશે અને ડોગને ટ્રેન કરાવવાનું વિચારવા લાગશે?
100% પેટ પેરેન્ટ અલર્ટ થવાની અને જાગવાની જરૂર છે. જાગ્યા ત્યારથી સવાર. તો આજથી જ મારું તો માનવું એવું છે કે બધા પેટ પેરેન્ટ પોતાના ડોગને ટ્રેન કરવાનું સ્ટાર્ટ કરે અને જ્યાં એમને જરૂર લાગે ત્યારે એક સારા એક્સપર્ટનું ઓપિનિયન લઈ શકે છે.
સ્તવનભાઈ, આપ એબ્રોડ જઈને આવ્યા છો, ત્યાં ડોગ ટ્રેનિંગ કેવી રહી છે?
ત્યાંનો એક્સપિરિયન્સ તો બહુ જબરદસ્ત હતો. ત્યાંની અને અહીંયાના પેટ પેરેન્ટની બહુ જ અલગ વાત છે.
રાઈટ.
હું ત્યાં હતો ત્યારે મેં જોયું કે ત્યાંના કન્ટ્રીઝમાં એ લોકો છે ને પેટ માટે એક કોર્સ બહાર પાડે છે, K9 good citizen કરીને. તો જ્યારે તમે ડોગ ઘરે લાવો ત્યારે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું અને થોડાક ટાઈમમાં તમારા ડોગને સ્ટાર્ટ કરવાની ટ્રેનિંગ. જ્યારે ડોગ એક દોઢ વર્ષનું થઈ જાય ત્યારે તમારે આ એક્ઝામ આપવાની, તમારે અને તમારા ડોગે એક્ઝામ આપવાની અને તમે અને તમારો ડોગ પાસ થઈ જાઓ તો ત્યાંથી તમને એક સર્ટિફિકેટ મળે. એ સર્ટિફિકેટના બેઝ ઉપર તમે બધી જગ્યાએ તમારા ડોગને લઈ જઈ શકો છો. ને એક બહુ જ સારી વસ્તુ છે. તો મારા હિસાબે એએમસીએ પણ આવું કંઈક અપ્લાય કરવું જોઈએ આપણા અમદાવાદમાં, જેથી પેટ પેરેન્ટ એમના ડોગને બધી જગ્યાએ લઈ જાય, ડોગ સારા થાય, એક કમ્યુનિટી બને અને જેથી આવો કોઈ ઇન્સિડન્ટ આપણા અમદાવાદમાં ના બને.
રાઈટ, તો આ હતા સ્તવનભાઈ મહેતા, જે ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ડોગ ટ્રેનર છે. આપણે ડોગ ટ્રેનિંગ વિશે વાત કરી અને અમે એ જ કહીશું કે ડોગ લાવો છો કે બીજું કોઈ પણ એનિમલ ઘરે લાવો છો, ખૂબ વાલથી રાખો, પણ એની ટ્રેનિંગ પણ જો તમે કરાવશો તો તમારી જોડે સારો સમય વિતાવશે અને પેટ્સને પણ આનંદ આવશે અને તમને પણ આનંદ આવશે. Thank you સ્તવનભાઈ, vibes of India જોડે વાત કરવા બદલ. નમસ્કાર.